નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 13/1/2026, વાર મંગળવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1400થી 1625 રૂપિયા, હળવદ 1300થી 1650 રૂપિયા, વાંકાનેર 1280થી 1615 રૂપિયા, મોરબી 1375થી 1653 રૂપિયા, બોટાદ 1300થી 1675 રૂપિયા, અમરેલી 975થી 1660 રૂપિયા, ગોંડલ 1201થી 1636 રૂપિયા, તળાજા 1215થી 1567 રૂપિયા, જામનગર 1000થી 1585 રૂપિયા, જેતપુર 1247થી 1619 રૂપિયા, ભાવનગર 1251થી 1605 રૂપિયા, વિસનગર 1200થી 1657 રૂપિયા, મોડાસા 1340થી 1610 રૂપિયા, મહુવા 1009થી 1506 રૂપિયા, વિજાપુર 1350થી 1600 રૂપિયા, ધ્રોલ 1350થી 1665 રૂપિયા, જુનાગઢ 1340થી 1630 રૂપિયા, જસદણ 1250થી 1570 રૂપિયા, કાલાવાડ 1100થી 1590 રૂપિયા, બાબરા 1450થી 1635 રૂપિયા.